જય માતાજી ફ્રેન્ડ્સ. તો તમે જોઈ રહ્યા છો કે મિત્રો, ખેડૂતની હાલત. તો ચોમાસું આવ્યું પણ શેવું આવ્યું? આવ્યું આવ્યું પણ શિયાળામાં ચોમાસું આવ્યું. બોલો, હું કેવું ને હું કેવું? તમે જુઓ ખાલી, એ આ ઝાર વાવી હતી પણ ઝારની હાલત જુઓ તમે. આ પૂરા બોધવા છે રીતના, બેસન ખવડાવવા છે રીતના જોવા. આ બધું કોવાઈને રમણ ભમણ થઈ ગયું છે. આખું હેતર હતું પણ શું કરવાનું ભાઈ, એમાં પૂળો બોધાય એવો નહીં. કાલ રહી જતું હતું, ફેર વાર હાથ પડ્યો. બોલો, હવે આમાંથી બેસન ખવડાવવું છે એ રીતના મારા. તો તમે જોઈ શકો છો કે મિત્રો, દરેક ખેડૂતની આવી હાલત છે. તો મિત્રો, એરંડા પણ વાયા હતા. એરંડોની પણ હાલત તમે જોઈ શકો છો કે નેટ નેટ માળ્યો આવી છે, એમાંય કુકરી આવી જઈ, એટલે કે જે ગોટા હતા એ ગરવા મળ્યા છે. એટલે હું કોઈ ખેતીમાં ખેડૂતોને, હું એ ખેડૂત જ છું ભાઈ જોકે, એટલે ખેડૂતોને કોઈ એવી મજા નહીં કે ભાઈ હળો 25 રૂપિયા રડીએ કમાઈએ. કપા પણ તમને બતાવું, કપા અમે હું કશું શેર આવ્યો નહીં. તો મિત્રો, આવી બધી હાલત થઈ છે કારણ કે વરસાદના લીધે. વરસાદ બન જ નહીં રહ્યો કે રોકવાણ્યો નહીં. આ બાદ પુળાય તમને બતાવ્યા ભાઈ. હવે કપા બતાવું હું તો કપાની હાલત કેવી છે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને કપા પણ બતાવું. તમે જોઈ શકો છો કે આ કપાનું વેતર છે પણ કશું શાર નહીં આવે, કારણ કે કેરીઓ બેરીઓ બિહાર બેઠો ને એ આ પોદા પણ મેં જોયા. હા, શું વેણી શકાય એવું છે? બધું રમણ ભમણ થઈ ગયું, કારણ કે જે ધાર્યું હતું એનાથી પણ વધારે વરસાદ પડ્યો, એટલા માટે કશું શાર આવ્યો નહીં. કારણ કે જેનો કપાસ બપાઈ તો તને કેરો છે, શું શાર આવું જો કે આ બધું હું કહ્યું ઊભું. હવે હું નહીં ધારતો કે ખેડૂતને વીઘ 2 મણે રૂ થયું હોય કે 3 મણ થયું હોય કે 4 મણ થયું. અમુક ખેડૂતોને થયું હોય 5 મણ 7 મણ, અમુકને વળી વીઘ 2 મણ થયું હોય, 3 મણ થયું હોય, કશું સાર આવ્યો નહીં. તમે જુઓ છો એટલી રપત છે ભાઈ. હવે દિવાળી જઈ એટલે લેણિયા જ ચાલુ, ગ્રોણિયા તો ભાઈ લાવો પાછી હોય ફટાફટ આલી દો, કારણ કે એ તો છૂટકો જ નહીં આલ્યા વણ, કારણ કે દેવું કર્યું છે તો હાલવાનું છે જ કે. એટલે એ તો ભાઈ માગવાના જ છે કે વ્યવહારના જ છે કે. એટલે તમે જોવો છો પણ આ કપા ચોથી લાઈન પૂરું કરવાનું કોઈ હુજત પડતી નહીં. હું તો આખું વર એવું જ્યું છે ભાઈ આપણું, પણ છૂટકો જ નહીં. જો ચો કરીને દાડા કાઢવાના થયા છે ભાઈ. બધી બાજુ રપત છે. હવે શાણા કપામાંથી કેરી ફાટે ને રૂ વેણાય ને વેચાય, કારણ કે બધું વરસાદ કાલે જબરજસ્ત પડ્યો, હમણાંથી ચાલુ ને ચાલુ જ છે વરસાદ. એ આ પોદાયા મોયમાં તો રૂ ઉજીએ જ્યું છે મોય બીજા બધાય, એટલે કોઈ કોમનું નહીં રહ્યું. ભાવ તો જો કે 1400 1200 1300 આજુબાજુના છે, પણ આમાં માલ તો ઉતરવો જોઈએ કેટલો આપણો, એટલે હાલું કાઠું છે.
બહુ સિચ્યુએશન ખરાબ છે ભાઈ, પણ શું કરવું એમ કયો. હવે તમને ડેટી વાવી છે ભાઈ હોય એ તમને બતાવી દઉં કે ડેટીની હાલત કેવી થઈ વરસાદના લીધે. ડેટી પણ બતાવું તમને ભાઈ. ભાવ તો જો કે હાલ 1200 રૂપિયા આજુબાજુ કોઈક ચાલે છે, કારણ કે માર્કેટમાં હું રોજ શાકભાજી લેવા જાઉં છું, બરાબર. એટલે અમુક ડેટી હુકાઈએ જઈ, એ આ હુકારો આવી ગયો, આ ડેટી હુકાઈએ જઈ ભાઈ હોય ગોડીએ નાખી છે. જો કશું બિહાર નહીં, કારણ કે વરસાદના લીધે બધો બિહાર હતો એ ગરી ગયો ડેટીનો. આ ભટાસ, પણ ભટામાં કોઈ દમ નહીં, કારણ કે બિહાર હતો એ બધો રમણ ભમણ થઈ ગયો. આ ભટાસ સરસ છે, આમ તો બેહવામાં બેઠા હતા લગભગ એ. હા, આ બતાવું તમને, આ કોવાઈ ગયા છે ને બળદો થઈ ગયા છે. જુઓ ભાઈ, તમને બતાવું લાઈવ, આ બળદો થઈ ગયા જુઓ, વરસાદ પડવાના લીધે, કારણ કે સલિંગ વરસાદ પડ પડ કર્યો એટલે કશું પાકમાં શાર આવ્યો નહીં. હવે ડેટો તમે જુઓ, યાર કોવાઈ ગયો, મેં કીડા પડી ગયા છે. આ ભાઈ હોય સૂંટીને મોટો થઈ ગયો, નાહી દીધો, કારણ કે કોઈ કોમનો ના રહ્યો. આ બધું ભાઈ હોય અમુક બગાડ થયો એટલે ગોડી નાખ્યું છે. આ બધું કશું બધું ગોડી નાખ્યા, કારણ કે હોઠા બધા હુકાઈ ગયા, એના લીધે ભાઈ હોય ગોડી નાખ્યા છે. એટલે મિત્રો તમે ડેટો જોવો છો, સારો ભાવાય હતો, પણ ભાવનો શું કરવાનો, વસ્તુ એ હોવી જોવો ખોમાં, એટલે હારું લોસા થયા છે. એટલે ખેડૂતની વેદનામાં કોણ જોણા ભાઈ. લહણ જુઓ તમે, લહણ પણ તમને બતાવું, કારણ કે લહણ એ ભાઈને વાયેલું છે. હું આવ્યો હતો તે મેં કીધું લાવો જોતો જાઉં, અને ઈચ્છા થઈ કે લાવો એક વ્લોગ બનાવી દઈએ જેનો ચકડો મિત્રો માટે. મિત્રો જેટલો સપોર્ટ કરો છો મને બાલાજી કોમેડીમાં, એટલો આ વ્લોગમાં કરજો, ચોક્કસથી ભૂલતા નહીં મિત્રો. તો તમે જોયા એ આ મરચો ટૂંટીયો થઈ ગયો હશે. જો ભાઈને ઓળ બનાવેલી છે, તમે જોઈ શકો છો. એ આ ઓળ મરચો જો કે હારો બિહાર હતો, પણ વરસાદના લીધે બધું કોવરાઈ ગયું છે. ફુલેવર ડેટી ગણો ચાહે કુબી ગણો. એ આ મરચો, આ પણ ઊભી ઓળ છે મરચોની, આ બાજુમાં ડેટી છે. ભાઈ ભાઈ બહુ મહેનત કરી છે બાપડે, પણ શું કરે ભાઈ, આમાં કુદરત કરે કોઈ ના કરે, આપણું તાકાત નહીં. જો આ બધું યાર તમે કહેતા પણ હે ગોડી નાખ્યું, આ બાજુ એ ગોડી નાખ્યું બધું. તો મિત્રો અમે લહણ બતાવું. લહણમાં બહુ મહેનત કરીને બિયારણ લાઈન વાયું છે, છતાંય પણ લહણની હાલત, એટલે કે વરસાદ પડ્યો એટલે આમ તો અત્યારે બજાર પોર લગભગ 400 રૂપિયા કિલો હતું. હું માર્કેટમાંથી લાવતો ને ટોઠા બનાવવા ખાધેલું 400 રૂપિયા કિલો હતું, પણ હું એવી હાલત થઈ છે લગભગ 100 રૂપિયા બજારમાં હાલ છે કિલો.
આજે જ મેં પૂછ્યું તો 100 રૂપિયા હતું બજાર. તો તમને લહણ પણ બતાવું કે લહણની હાલત, કારણ કે વરસાદ પડ્યો એટલે લહણ ખરું પીળું થઈ ગયું છે, આમ પીળીઓ થઈ ગયો ને એવું, એ પણ બતાવું. કારણ કે મહેનત ખેડૂતની ઘણી બધી કરી છે, પણ તોય સફળતા મળી નહીં. એટલે કે ભાઈ કુદરત રૂઠન એટલે તમને સોયનાય ના મેલા, એટલે વન વન કરી નાખે. કારણ કે ચોમાસું જ્યું, શિયાળામાં વરસાદ પડ્યો. એટલે તમને આમ લહણ બતાવું મિત્રો, ચોક્કસથી જુઓ. આ સ લહણ ભાઈ, આખો નંબર છે લહણનો. તમે જોઈ શકો છો બધો પૂરો પૂરો લહણ વાવ્યું છે ભાઈને. મહેનત તો ઘણી પોકે છે, કારણ કે કદેડીઓ હરે ગોતતા હોય છે. મોરી આપણા બ્લોગમાં બતાવ્યું હતું, કદેડી હરે ગોડી ગોડીને મહેનત કરીને વાયું હોય છે, છતાંય પણ સફળતા નહીં મળી. એ તમે જોઈ શકો છો. જો ભૈયા, તમે જોઈ શકો છો કે આ બધું લહણ છે, ચોફેરે બધું લહણ, આ શેડાથી પેલા શેડા. પણ એ મોએ આ ભાઈનું જો કે થોડુંક લેટ વાયું છે એટલે ઓછો બગાડ છે, પણ જે વહેલા વાયો છે ને લહણ, એમાં તો પૂરેપૂરું આમ રમણ ભમણ સાફ થઈ ગયું છે. પીળિયું પીળિયું, જેમ પીળિયો થયો હોય ને એવું પીળું પંજર થઈ ગયું છે ચોફેરથી. આ ભાઈને થોડું લેટ વાયું છે, જો કે હજુ વરસાદ પડ્યો પણ બગડ્યું નહીં, ન આમ તો આવું પીળું થઈ જાય. તમે જુઓ ભાઈ, હા હા, જો એ આ પીળો પોદો આવું પીળું પડી જાય. એટલે આદમી માર્કેટમાં જોયું ઘણું બધું પીળું લહણ આવ્યું વરસાદના લીધે બગાડ થયો. એટલે ભાઈને મહેનત ફૂલ કરી છે, કદિયાળી હેરે બપડા વાય જ હોય છે, પણ આ તો ભાઈ વરસાદ આવ્યો એમ કોણ શું કરી શકે, નકર લાખ તો શોય નતા ગયા ભાઈના ટણા ટન કમાઈ ના લીધો. એટલે ટોઠોની સિઝન આવીને વરસાદ પડ્યો એવું થયું છે. એટલે આ હતું લહણ મિત્રો. હવે આપણે કોથમી વાવી છે, આ બાજુ બતાવું તમને. આછી પાતળી થઈ છે પણ કોવાઈએ જઈ. મેથી બતાવું તમને, આછી પાતળી ઉગી છે એ પણ કોવાઈ જઈ. આ છે મિત્રો કોથમી, છે મજા આવે ખાવાની. હમણાં 200 રૂપિયા બજાર હતું, કારણ એ વરસાદના લીધે 200 રૂપિયા કિલો હતી. અને અમુક થોડી મંદી પડી છે વરસાદમાં, કોવાટ થયો ને આગું પાછું, એટલે ખેડૂતોએ બધે સૂંટીને નાખી દીધી તો ભાઈ હળો જે આવ્યું માર્કેટમાં ખરું. તો તમે જોવો યા આ બધી કોથમી હતી, પણ કોથમીમાં કશું ભલીવાર આવ્યો નહીં. આ બધી વરસાદના લીધે કોવરાઈ જાય. તમને બતાવું નજીકથી, એ અમુક પાછળથી લગભગ વાયેલી છે, મોરી જતી રહી છે એનાથી. એ આ બધી પાછળથી વાઈ, જેની જેણી રહી ને એ બધી પાછળથી વાઈ છે. અને પેલી બાજુ તમને દેખાય, થોડુંક ઝૂમ કરીએ આપણે. હા, આ ઝૂમ કર્યું, પેલી બાજુ થોડું થોડું છે, હોમાં સન હોમો પડે છે. તો ભાઈ આ બાજુ આપણે આવ્યા છીએ બીજા પડખ. થોડું આ ઝાડને બાળ છે એના લીધે ઓછો બગાડ થયો છે, એટલે એકન થોડી થોડી કોથમી ઉગેલી છે. એ તમને બતાવું ભાઈ, જુઓ. એટલે ખેડૂતને પૂરેપૂરી રપત આવી છે. જુઓ કેટલી સરસ રૂપાળી કોથમી છે. ગમે જેમ શાકભાજીમાં નાખો અને અટકાવો. હવે બટાકા પૌવા બનાવ્યો ને નાખ્યું ને મોતે ભાવ કોણ. હા તાણ તો આ બાજુ લહણ ભાઈને વાયેલું છે, આ બાજુ કોથમી છે, પેલી બાજુ કપાસ વતાય અમે પૂળા પલળી ગયા, બધા કોવરાઈ ગયા છે, કોઈ કોમના નહીં રહ્યા. પછી ડેટી વતાવી, હજુ મેથી જોઈએ કોવરાઈ જ જઈશે લગભગ એ, કારણ કે ભાઈ વરસાદ હું મેલે યાર આપણે કહીએ. પણ આ મરચો જો, હા બાજુમાં લહણ છે. મહેનત ભાઈ જે તો ખેતી કરે ને એની ખબર છે, કારણ કે હું એ ખેડૂત છું. આપણને ખબર છે કે ભાઈ કેટલી ખેતી કરવાથી શું મળે છે, શું પ્રોફિટ થાય છે. કારણ કે હું કપાવામાં કશો શાર ના આવ્યો, આવી ખેતીમાં કશો શાર ના આવ્યો, ચાહે એરંડા ગણો કે બધું એ જે છે આપણે કોઈ પણ આખા દેશમાં આપણી ખેતી ઉપર જ બધા નિર્ભર છીએ. મોટા ભાગ ખેતી કરીએ તો આપણું જીવન ચાલ્યા કરે અને જીવીએ આપણે. ચોક્કસ તો બતાવું નેક્સ્ટ ટાઈમ મેથી, મેથીની દુબળી દશા બતાવું તો હન કે મેથીની શું હાલત થઈ છે. ભાઈને છતોય મોય કોક લગભગ ભટાક ડેટી કોક વાયેલું છે. આ જતી રહી છે મેથી તો, પણ વાયેલી છે ખરી. તો મને બતાવું ભાઈ, ચોફેરે હું નહીં કહેતો કે શો એના નહીં રહ્યા આપણે. આ મેથી તો મને બતાવું, આ મેથી છે. હા, આ મેથી છે ભાઈ, તમે જોઈ શકો છો. જુઓ કેવી હાલત થઈ છે વરસાદના લીધે. જોવાયા હવે બધું તૂટ્યું થઈ ગયું ને એવું થઈ ગયું છે, કોઈ કોમનું નહીં રહ્યું. જો એ આ મોય ભટાવાયા છે, ભટાઈ સેવા થઈ ગયા જો વરસાદના લીધે, ડુંખો ને બુંખો બળી જઈ. હાય જો એ આ ભટો લાઈવ બતાવું તમને, જે બેઠેલો એ કોઈ દમ મારે એવો નહીં. હાય કશું શાર નહીં, કારણ કે શું છે વિકાસ અટકી ગયો ભાઈ. જો આ મેથી ભાઈની વાઈ છે, પાડીએ પાડીએ બધા આખા પાડિયામાં વચ્ચે ભટા બધું, પણ કશું ચાર આવ્યો નહીં. સરવાળા શૂન્ય થઈને ઊભી રહી છે. અને એ આ વાડ એ આ કાપી કાપીને સીધા વાળમાં પછી શું કરો ભાઈ, તાન કોક કરીને બીજું વાઈને ઊભું જ કરવું પડશે.
એટલે તમે જોવો છો મિત્રો કે કેટલી તકલીફ છે ખેડૂતને. અને દેવું એ શોથી ભરાય કયો? દરેક વ્યક્તિના માથે દેવું હોય, એટલે મેથીમાં કોઈ ભલીવાર રહી. તો મળીએ મિત્રો, ખેડૂતની વેદના તમે જોઈ. તો મિત્રો, આ બ્લોગ તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.